આ વખતે કપાસના જે ટેકાના ભાવ છે એ પ્રમાણમાં ઘણા ઊંચા છે અને બજાર ભાવ જે છે એ પ્રમાણમાં ખૂબ જ નીચા છે. આથી આ વખતે દેશમાં જે સીસીઆઈની ટેકાના ભાવે ખરીદી છે એ ખૂબ જ વધે એવી સંભાવના છે. પણ બીજી બાજુ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે જે સીસીઆઈના ક્વોલિટી માટેના માપદંડ છે એમાં ઘણા બધા વિસ્તારોમાં ઘણા બધા જે ખેડૂતો છે એમનો કપાસ કદાચ રિજેક્ટ થાય એવી પણ એક સંભાવના ઊભી થઈ છે. તો આ વખતે કપાસની જે ખરીદીની પ્રક્રિયા છે એમાં થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે અને એ ફેરફારને ખેડૂતોએ જાણવો જરૂરી છે. અને ઘણા બધા રાજ્યોમાં, ખાસ કરીને દક્ષિણ ભારતના રાજ્યોમાં એવી માંગ ઉઠી છે કે કપાસની ખરીદી માટેના જે નિયમો છે એને પ્રમાણમાં સરળ કરવામાં આવે. ગુજરાતમાં પણ ઘણા સેન્ટરોમાં કપાસની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ ગઈ છે. તો કપાસની ટેકાના ભાવે ખરીદીની અત્યારની જે નવી પ્રક્રિયા છે એની અપડેટ આપણે સરળતાથી સમજવાનો પ્રયાસ કરશું અને એની સાથે કોટન એસોસિએશનનો જે તાજો અંદાજ રજૂ થયો છે કપાસ ઉત્પાદનનો એને પણ આપણે થોડો સમજવાનો જે પ્રયાસ જે છે એ આજના વિડીયોમાં કરીશું. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ 1622 રૂપિયા પ્રતિમણ જાહેર થયો છે. હું લંબતાર કપાસની વાત કરી રહ્યો છું, જેની ખેતી આપણા ગુજરાતમાં મુખ્યત્વે થાય છે. અને હાલની સ્થિતિએ જે કપાસના બજાર ભાવ છે એ 1225 રૂપિયાથી લઈ અને 1525 રૂપિયાની સપાટીની વચ્ચે ચાલી રહ્યા છે. એટલે કે કપાસના ટેકાના ભાવ કરતાં જે બજાર ભાવ છે એ ખૂબ જ નીચા છે અને આના કારણે આપણા દેશભરમાં જે સીસીઆઈ દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી થાય છે એમાં એના પ્રમાણમાં વધારો થાય એવી સંભાવના છે. હાલની સ્થિતિએ દૈનિક ધોરણે 1 લાખ ગાંસડી સમકક્ષ કપાસની ખરીદી અત્યારે થઈ રહી હોવાની માહિતી મળે છે. ગુજરાતના પણ ઘણા સેન્ટરોમાં કપાસની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ ગઈ છે. આ વખતે જે કપાસની ટેકાના ભાવે ખરીદી છે એના માટે સરકારે એક ખાસ મોબાઈલ એપ પણ લોન્ચ કરી છે. કપાસ કિસાન એપ આનું નામ છે. એ એપ કરીને તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને ધારો કે એ એપ ડાઉનલોડ કર્યા પછી તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને એપ ડાઉનલોડ ના કરવી હોય તો પણ તમે કેન્દ્ર સાથે રૂબરૂ જઈ, કેન્દ્ર જે તમારા નજીકનું ખરીદ કેન્દ્ર હોય ત્યાં રૂબરૂ જઈ અને તમે રજિસ્ટ્રેશન કપાસ વેચવા માટે કરાવી શકો છો. પહેલાં આપણે જે આ કપાસ કિસાન એપ જે લોન્ચ કરવામાં આવી છે એની વાત કરીએ તો ગૂગલ પ્લે સ્ટોરથી તમે આ એપ ડાઉનલોડ કરી શકશો. એપ ડાઉનલોડ કર્યા પછી ખેડૂતનું રજિસ્ટ્રેશન કરવાનું છે. ખેડૂતનું રજિસ્ટ્રેશન થયા પછી તમારે કપાસ વેચવા માટે તમારા નજીકનું સેન્ટર કયું છે અને ત્યાં કઈ રીતે તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો એની વિગત આવશે અને ઓટીપીના આધારે તમે બધા જે રજિસ્ટ્રેશન છે એ કરાવી શકશો. તો આ એપ દ્વારા ન કરાવવું હોય તો તમે રૂબરૂ તમારા કેન્દ્રમાં જઈ પણ રજિસ્ટ્રેશન કરાવી શકશો, પણ જે નજીકના કેન્દ્રો છે એની માહિતી તમને આ એપ દ્વારા મળી જશે. અને જે માપદંડ છે, જે મહત્ત્વનો મુદ્દો છે કે કપાસની ખરીદીનો માપદંડ છે, તો એક ભેજ જે છે એ સૌથી મહત્ત્વનો માપદંડ છે. જે સરકારના ધારાધોરણો છે એ પ્રમાણે 8% સુધી ભેજ હશે એવા કપાસની 1622 રૂપિયા પ્રતિમણના ભાવે ખરીદી થશે. 8%થી 12% વચ્ચેનો ભેજ હશે એની ખરીદી તો થશે, પણ એનો ભાવ ઘટાડી દેવામાં આવશે. એટલે કે 1622 રૂપિયા કરતાં એનો જે ભાવ છે એ પ્રમાણમાં થોડો નીચો કરી દેવામાં આવશે. જેમ ભેજનું પ્રમાણ વધારે હશે એમ એનો ભાવ ઓછો કરી દેવામાં આવશે. જે કપાસમાં ભેજનું પ્રમાણ 12%થી વધારે હશે એની ખરીદી નહીં કરવામાં આવે. તેલંગાણા રાજ્યમાં એક એવી માંગ ઉઠી છે કે કમોસમી વરસાદના કારણે કપાસના જે માલ આવી રહ્યો છે એમાં ભેજનું પ્રમાણ વધારે છે, તો જે ભેજનું માપદંડ છે એને સરકાર થોડી રાહત આપે એવી માંગ તેલંગાણામાંથી ઉઠી છે. પણ જે સીસીઆઈ જે છે એ કેન્દ્રીય સંસ્થા છે, એટલે કેન્દ્ર સરકાર સંલગ્ન એ ખરીદી કરે છે, તો એનો કોઈ નિર્ણય હોય તો દરેક દરેક રાજ્યને અમલી થાય કે હાલની સ્થિતિએ જે ભેજનો માપદંડ છે એ 8થી 12% સુધીનો રાખવામાં આવ્યો છે. અને બીજી જે મહત્ત્વની વસ્તુ છે કે જે કપાસ આપણે વેચીએ પછી જે એનું પેમેન્ટ છે, એટલે આપણા આધાર કાર્ડ સાથે જે બેંક એકાઉન્ટ લિંક હશે એ બેંક એકાઉન્ટમાં એનું જે પેમેન્ટ છે કરવામાં આવશે. એટલે કે જે મગફળીની ખરીદીમાં જે આપણે પ્રક્રિયા અત્યારે એક રીતે ફોલો કરી રહ્યા છીએ એવી જ કંઈક પ્રક્રિયા અહીંયા કપાસની ખરીદીમાં છે. પણ અહીંયા એક કેન્દ્ર સરકારે એક એપ લોન્ચ કરી છે, એ એપ દ્વારા પણ આપણે રજિસ્ટ્રેશન જે છે એ કરાવી શકીએ. તો અહીંયા ટેકાના ભાવે કપાસ વેચવાની વાત કરી. હવે થોડી આ વર્ષના ઉત્પાદનના જે અંદાજો જે જાહેર થયા છે એની વાત કરીએ તો જે ઓક્ટોબર મહિનામાં જે તાજો અંદાજ રજૂ થયેલો છે, છેલ્લો અંદાજ રજૂ થયો એ પ્રમાણે જે કોટન એસોસિએશનનો અંદાજ છે એ પ્રમાણે આપણા દેશમાં કપાસનું જે ઉત્પાદન છે એ 305 લાખ ગાંસડી થવાનો અંદાજ છે. ગત સિઝનમાં એવો અંદાજ હતો કે 312 લાખ ગાંસડી આસપાસ ઉત્પાદન થયું હતું. તો ગત સિઝન કરતાં આ વખતે ઉત્પાદન ઘટશે, પણ સામાન્ય ઘટશે એવો જે અંદાજ છે એ રજૂ થયો છે. પણ જે રીતે કમોસમી વરસાદ થયો છે, જે રીતે કપાસના ઉતારા ખેડૂતોને સતત ઘટી રહ્યા છે, ગુજરાત અને મહારાષ્ટ્રના ખેડૂતોને ખાસ કરીને કપાસના ઉત્પાદનમાં બહુ નોંધપાત્ર ઘટાડો જોવા મળે છે. તો આ જે અંદાજો છે એ પણ ઘણી વખત જે વાસ્તવિક છે એ ચિત્ર રજૂ કરતા નથી હોતા. તો અહીંયા ટેકાનો ભાવ જે છે એના કરતાં બજાર ભાવ ખૂબ જ નીચા છે. આથી જે ભેજનો માપદંડ છે એમાં થોડી રાહત આપે એવી જે માંગ છે એ તેલંગાણામાં ઉઠી છે ને ગુજરાતમાં પણ અમુક ખેડૂતોની એવી ઈચ્છા છે કે જે સરકાર જે છે ભેજના માપદંડમાં થોડી રાહત આપે તો જે કપાસ થોડો ભેજવાળો છે, કમોસમી વરસાદના કારણે પલળ્યો છે, એ પણ શાંતિથી જે ખેડૂતો છે એ વેચી શકે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.